નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરવાના છીએ કે ચાલુ વર્ષ માટે 2025-26 માટે જે ગુજરાત સરકારની જે ખેડૂતો માટે છે તે મિત્રો અલગ અલગ યોજનાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થયા હતા, એ યોજનાઓ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એવી યોજના કે જે મિત્રો ખેડૂતો માટે એટલે કે ખેતીવાડી વિભાગની અંદર જે મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર ખેતીવાડી વિભાગની અંદર જે યોજનાઓ ચાલુ છે, કેટલી યોજનાઓ ચાલુ છે, કયા ખેડૂતને કેટલો લાભ મળશે, એ સંપૂર્ણ માહિતી મેળવવાના છે આ એક જ વિડીયોમાં. યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર જેવી યોજનાઓ ચાલુ છે, પછી મિત્રો થ્રેસર છે, પછી મિત્રો રોટાવેટર છે, પંપ છે, મોટર છે, સબમર્સિબલ મોટર છે, મશીન છે, એવી ઘણી બધી યોજનાની અંદર મિત્રો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. તો આપણે મિત્રો નંબર વાઇઝ નંબર આપણે યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલ પર મિત્રો નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો. જે ભાઈને જે યોજનાની અંદર લાભ લેવો હોય તો હજી સુધી મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે અને તે ઘરે બેઠા ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને તે છે તે મિત્રો યોજનાઓની અંદર સબસિડી એટલે કે લાભ મેળવી શકે. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. મિત્રો વિડીયો ગમે તો પસંદ કરજો, એટલે લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું. યોજનાઓની અંદર મિત્રો વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલની અંદર જે છે તે મિત્રો ખેતીવાડી વિભાગની અંદર હોય છે યોજનાઓ, પશુપાલન વિભાગ છે, એવા ચાર વિભાગ છે. તો આપણે મિત્રો વાત કરવાના છીએ ખેતીવાડી વિભાગની અંદર યોજનાઓ. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર ટેલર છે એ યોજના છે. તેથી આગળ આપણે મિત્રો વાત કરીએ તો સોલાર પાવર યુનિટ કીટ, એટલે કે આપણા મિત્રો ખેતરની આજુબાજુ જો મિત્રો તમારે ઝાટકા મશીન લગાવવું હોય, જે ખેડૂત મિત્રોને ઝાટકા મશીન લગાવવું હોય તો તે આ યોજનાની અંદર મિત્રો છે તે ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને જો સબસિડી પાસ થાય તો તેની અંદર મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થશે. તો મિત્રો તમારે જો ઝાટકા મશીન ખરીદવાની ઈચ્છા હોય તો તમે મિત્રો પહેલાં ફોર્મ ભરો અને જો મિત્રો તમારો ફોર્મ પાસ થઈને આવે તો મિત્રો તમે તેની અંદર પણ મિત્રો સબસિડી મેળવી શકો છો. તેથી આગળ મિત્રો વાત કરીએ તો સ્માર્ટફોનની ખરીદી કરવા માટે સહાય યોજના. સ્માર્ટફોન એટલે મિત્રો જે આપણે હાલના સમયમાં જે મિત્રો ટચિંગ ફોન, એન્ડ્રોઈડ ફોન વાપરીએ છીએ એ ખરીદવા માટે પણ મિત્રો તમને સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. એ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. તેથી આગળ મિત્રો વાત કરીએ તો વોટર કેરિંગ પાઇપલાઇન, જે મિત્રો પાઇપલાઇન આવે છે પાણી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે જે મિત્રો પાઇપલાઇન આવે છે એ માટે પણ મિત્રો તમને સબસિડી સહાય મળવા પાત્ર થશે. તેથી આગળની જે મિત્રો યોજના છે એ વિશે વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર, એટલે કે જે મિત્રો ગોડાઉન બનાવવા માટે જે મિત્રો આપણે જીરાની બોરીઓ હોય છે, રાયડાની બોરીઓ હોય છે, જે મિત્રો આપણે જે તે આપણે ધાનનો મિત્રો સંગ્રહ કરવા માટે જે આપણે ગોડાઉન બનાવીએ છીએ એ ગોડાઉન બનાવવા માટે પણ મિત્રો સરકાર તરફથી તમને છે તે મિત્રો સબસિડી મળવા પાત્ર થશે. આ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની ચાલુ છે. તો મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરીને આની અંદર પણ મિત્રો તમે લાભ મેળવી શકો છો. પછી મિત્રો તેથી આગળ વાત કરીએ તો માનવ સંચાલિત સાહિત્ય એટલે કાપડનું જે મિત્રો સાધન આવે છે એ યોજના છે. પછી મિત્રો એથી આગળ પલાવ, તમામ પ્રકારના પલાવ આવે છે, જે મિત્રો ડીશ પલાવ, હાઇડ્રોલિક પલાવ, એ પલાવ ખરીદવા માટે પણ મિત્રો તમને સરકાર તરફથી સબસિડી મળવાપાત્ર થશે. તેની અંદર છે તે મિત્રો 3થી 4 પ્રકારના જે મિત્રો પલાવ આવે છે, ઓઇલવાળું પલાવ હોય છે, એ પલાવ ખરીદવાથી મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. તેથી આગળ મિત્રો વાત કરીએ તો અન્ય ઓજારો અથવા તો જે સાધનો હોય છે એ ખરીદવા માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પછી મિત્રો પાક સંરક્ષણના સાધનો, જે મિત્રો પાવર સંચાલિત એટલે કે પાક સંરક્ષણના સાધનો, જે મિત્રો આપણે બેટરીવાળો જે મિત્રો આપણે પંપ વાપરીએ છીએ દવા છાંટવા માટે, જંતુનાશક દવાઓ હોય કે જીરા ઉપર હોય કે દાળમાં ઉપર કે જે મિત્રો આપણે પંપ વાપરીએ છીએ એ પંપ ખરીદવા માટે પણ મિત્રો તમને સરકાર તરફથી સબસિડી મળવાપાત્ર થશે. તેથી આગળ મિત્રો આપણે વાત કરીએ તો પંપ સેટની અંદર મિત્રો જે તે સબમર્સિબલ મોટર હોય છે તે, પછી મિત્રો સાદી મોટર હોય છે એ, અને જે મિત્રો મશીન આવે છે ડીઝલ એન્જિનવાળું એ ખરીદવા માટે પણ મિત્રો તમને સરકાર તરફથી સબસિડી મળવાપાત્ર થશે. તેથી આગળ મિત્રો વાત કરીએ તો પાવર ટીલર ખરીદવા માટે મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. પછી મિત્રો તાડપત્રી, ઘણા બધા ખેડૂત મિત્રોના આગળ એવા પ્રશ્ન હતા, જે મિત્રો યોજનાઓ ચાલુ થઈ ત્યારે અમે મિત્રો વિડીયો બનાવી નથી શક્યા, પણ જેવા પણ મિત્રો અમને ટાઈમ મળ્યો ત્યારથી મેં મિત્રો વિડીયો બનાવવાના ચાલુ કરી લીધા છે. હજી પણ 1 કે 2 દિવસ આ યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. હાલના ન્યૂઝની અંદર વાત કરીએ તો 15 તારીખ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. તો મિત્રો 15 તારીખ પહેલાં પહેલાં મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરો અને જો મિત્રો તમારા કિસ્મતમાં લખેલો તો તમને મિત્રો સબસિડી મળી શકે છે અને મિત્રો તમને લાભ મળી શકે છે. આગળના સમયની અંદર મિત્રો અમારે ઘણા બધા લગ્ન પ્રસંગ હતા જેના લીધે અમે વિડીયો બનાવી નથી શક્યા, પણ જ્યારે પણ મિત્રો ટાઈમ મળ્યો ત્યારથી મેં વિડીયો બનાવવાના ચાલુ કરી લીધા છે. અને આવા અલગ અલગ પશુપાલન વિશે જે મિત્રો યોજનાઓ છે તે પશુપાલન વિભાગની અંદર ઘણી બધી યોજનાઓ ચાલુ છે, એ જાણવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેના લીધે સૌથી પહેલો વિડીયો મિત્રો તમે મેળવી શકો અને તેની અંદર પણ મિત્રો તમે લાભ મેળવી શકો. હવે પણ જેટલી પણ મિત્રો યોજનાઓ ચાલુ થશે એની આપણે મિત્રો તાજી અપડેટ આપતા રહીશું. તાડપત્રી સહાય યોજના, તાડપત્રી સહાય યોજના એટલે કે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન હતા કે તાડપત્રી સહાય માટે ક્યારે ફોર્મ ભરાશે, ક્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થશે. તો મિત્રો હાલના સમયમાં તાડપત્રી સહાય યોજના માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. તો મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરીને આની અંદર પણ મિત્રો તમે લાભ મેળવી શકો છો. તેથી આગળ મિત્રો આપણે વાત કરીએ તો પાવર થ્રેસર, જે મિત્રો આપણે થ્રેસર આવે છે, થ્રેસર એ અનાજ કાઢવા માટે જે મિત્રો આપણે થ્રેસર વાપરીએ છીએ એ થ્રેસર ખરીદવા માટે પણ મિત્રો તમને સરકાર તરફથી સબસિડી મળવાપાત્ર થશે. તેથી મિત્રો આગળ વાત કરીએ તો ટ્રેક્ટર, ઘણા બધા ખેડૂત મિત્રોના એવા પણ પ્રશ્ન હતા કે ટ્રેક્ટર છે, રોટાવેટર છે, તેની અંદર ક્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થશે. તો હાલના સમયની અંદર મિત્રો ટ્રેક્ટર અને રોટાવેટરની પણ યોજના ચાલુ છે. ટ્રેક્ટરની અંદર મિત્રો વાત કરીએ તો 20 પીટીઓ એચપી એટલે કે હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ એચપી સુધીના જે મિત્રો ટ્રેક્ટર ખરીદો તો તેની અંદર મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. તેથી આગળ આપણે મિત્રો વાત કરીએ તો રોટાવેટર ખરીદવા માટે પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. તેની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના હાલના સમયમાં ચાલુ છે. તેથી આગળ આપણે મિત્રો વાત કરીએ તો કલ્ટિવેટર, જે ખેડૂત મિત્રો આપણે કલ્ટીથી જે આપણે ખેડ કરીએ છીએ એ કલ્ટી ખરીદવા માટે પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. અને ટ્રેક્ટર ઓપરેટર સ્પેર એટલે કે જે મિત્રો ટ્રેક્ટર પાછળ જે મિત્રો દવા છાંટવાનો પંપ આવે છે એ ખરીદવા માટે પણ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. અને મિત્રો આવા દરરોજના વીડિયો જોવા માટે તમે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એમણે કોમેન્ટ કરીને જણાવજો, જેના લીધે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તો અમારી યુટ્યુબ ચેનલનો વીડિયો દેખે છે. અને મિત્રો તમારે હવે કઈ યોજના ઉપર સંપૂર્ણ માહિતી જોઈએ છે, પશુપાલન વિભાગની અંદર જે યોજનાઓ છે જેનો આપણે 2 દિવસની અંદર વીડિયો બનાવીને મૂકી દઈશું, જેના લીધે મિત્રો તમે સંપૂર્ણપણે જે યોજનાઓની અંદર લાભ લેવો તે યોજનાઓની અંદર લાભ મેળવી શકો છો. એ પશુપાલનની જે યોજનાઓની અંદર છે તે મિત્રો ફોર્મ કેવી રીતે ભરવું જેનો પણ આપણે વીડિયો બનાવીશું. તમે ચેનલ સાથે જોડાયેલા રહો, અમે તમારી સાથે જોડાયેલા રહીશું. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.